સીતારામ.
સીતારામ સીતારામ.
ફ્રી થવો તો બે મિનિટ વાત કરીએ.
હમ, બોલો.
ભગત માથે વાત કરો.
હા હા.
એટલે એને શાસ્ત્ર કહેવાય કે હું કર્મ બધું અંતરની શુદ્ધિ લેવી પડે સો અધ્યાયમાં, પછી ઉપાસના માર્ગ લઈ લીધો સો અધ્યાયમાં, પછી પાછો જ્ઞાન માર્ગ લઈ લીધો સો અધ્યાયની મારી.
હમ
એટલે શાસ્ત્ર છે એટલે ભગવાનના વચનો છે, ખૂબ આમાં ધ્યાન રાખવું પડે આપણે. અંતઃકરણની શુદ્ધિ માટે કર્મની ખાસ જરૂર છે એમ. ગમે કર્મ છે અંતઃકરણની શુદ્ધિ થાય તો જ આગળ તમને જ્ઞાન અનુભવ તો થાય ને, કે અંતર અશુદ્ધિમાં ન થાય ને એમ કે આમાં શું થાય ખરું પણ જ્ઞાન કમજોર, નિષ્ઠા ન આવે.
હમ હમ બરાબર
અત્યારે આપણે થોડું જ્ઞાન તો છે જ, આપણા શરીરની જે આત્મા છે, પણ આપણામાં કામ આવે, ક્રોધ આવે, લોભ આવે, તે કામ કરીને વયું જાય. કારણ આપણું જ્ઞાન જે છે ને કમજોર પડે ને.
બરાબર છે.
આ કવો છે કોઈ ન પડે, પણ આપણે સમજણ છે, પણ એ સમજણ કમજોર છે એમ. બીજા દ્વારા નહીં ને, શાસ્ત્ર તો ન હોય એટલે એમાં આપણે જવું જ પડે.
હમ
એટલે અંતઃકરણ શુદ્ધિ માટે ખૂબ પ્રયાસ કરવા જેટલું ખરું એમ કે શાસ્ત્રોમાં આપણે જોઈએ તો બધા શાસ્ત્રો આગળના જે મહાત્માઓ થઈ ગયા ખૂબ એને ભાર આપેલો છે એમ કે
હમ બરાબર છે.
અંતઃકરણ શુદ્ધ થઈ ગયું તો જ્ઞાન થવા પછી કોઈ વાર નથી એમ કે. અને જ્ઞાન થવું એ જ મોક્ષ સ્વરૂપ છે.
હમ
એટલે આમાં કોઈ બીજી વસ્તુ પછી વચ્ચે કોઈ બે વચ્ચે જ્ઞાન ને મોક્ષ વચ્ચે બીજી કોઈ ત્રીજી વસ્તુ ન હોય.
હમ
એટલે એના માટે ખૂબ પ્રયાસ કરવો પડે એમ કે.
બરાબર છે.
ગમે આધાર લઈને આપણે ઉપાસના માર્ગ, ગમે કર્મયોગનો આધાર લઈને અંતઃકરણ સિદ્ધિ થઈ ગઈ ના હોય એનું કામ છે, પછી તો કર્મ છૂટી જાય એમ કે. પણ નહીં કરવાથી નહીં છૂટે, કરવાથી કર્મ છૂટી જાય એમ. નિષ્કામ ભાવ આવી ગયો અંતઃકરણ શુદ્ધિ.
હમ
ઉપનિષદમાં કીધું છે કે આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ.
હમ
તો આહાર શુદ્ધિ થાય સત્વ શુદ્ધિ, એટલે અંતઃકરણ શુદ્ધિ થાય. સત્વ શુદ્ધિ તો એને મુક્તિ અવશ્ય મળી જાય એમ કે, જ્ઞાન અવશ્ય થાય એમ કે. એ સાંગોગ ઉપનિષદ નો મંત્ર છે એમ કે.
હમ
મોટા મોટા આચાર્યો થઈ ગયા ને વિચાર કર્યો કે કેવી બુદ્ધિ દોડાવી છે ભાષ્યમાં એમ.
હમ
ત્રિમાને ભાષ્ય કરેલું છે, એટલે ખૂબ વિસ્તૃત છે અને ખૂબ ગૂઢ રહેલું છે. એ તો બીજા દ્વારા જાણવામાં આવે તો જ ખ્યાલ આવે, બાકી આજના ખ્યાલ ન આવે.
હમ
પણ અંતઃકરણ શુદ્ધિ થાય ને આપણો આપણો જે પ્રયાસ હોય તો આપણે અનુભવ આપણા પોતાના સ્વરૂપનો અનુભવ થઈ જાય સરળ રીતે.
હમ
એટલે પોતાના સ્વરૂપનો અનુભવ છે ને એટલી પુરુષાર્થ આપણે અવશ્ય કરવો પડે, ગમે રીતે કરીએ આપણે એમ કે. મહાત્મા આગળના મહાત્માનો અનુભવ છે ને એ તમને મેં કીધો.
તો આગળના જે આપણા મહાત્માઓ ઋષિ મુનિઓ થઈ ગયા એના અનુભવો જે શાસ્ત્રોમાં આપણને દર્શાવ્યા છે એ માર્ગે હાલશું તો જ આ માર્ગ આપણને જડશે,
બસ બસ તો નકર ન જડે એમ કે.
નહીતર જડશે નહીં. કર્મમાંથી અત્યારના વર્તમાનમાં બધા કર્મથી છોડાવે છે, પણ કર્મ કરવાથી કર્મમાંથી મુક્તિ મળે છે.
હા, બસ કરવાથી છૂટે કર્મ, નહીં કરવાથી તો હું તમસને જડતા આવી જાય, પ્રમાદ છે, કાંઈ કરી નહીં કે આગળ નહીં જાય.
હા. હમ, પરમાદ આવી જાય છે.
કર્મની ભૂમિકા છે શીત સુધી સુધી, શીતની શુદ્ધિ અંતરની શુદ્ધિ થઈ રહી જોઈએ બસ.
હમ.
તો શુદ્ધ જે કાચ હોય એમાં તમારું સ્વરૂપ એમ તેમ પછી દેખાય ને, પણ મેલું હોય તો પ્રતિબિંબ તમારું નહીં દેખાય.
બરાબર છે.
શુદ્ધ તત્વની અનુભૂતિ એમ નહીં થાય, પણ જે સૂર્ય હમું તમારે જોવું હોય અત્યારે તો જોઈ નહીં શકો તમે, પણ સૂર્યનું જે પ્રતિબિંબ પડે છે ને જળમાં, એનાથી તમે લક્ષિત કરી શકશો શુદ્ધ સ્વરૂપને.
હમ. બરાબર છે.
આ શાસ્ત્રોનો ઉપનિષદનો સિદ્ધાંત છે. આ તો બધા બધાને ખ્યાલ ન આવે આમાં શું વસ્તુ કહેવાય છે. આત્માનુભૂતિ એટલે શું છે એ પણ તમારે જાણવું પડે.
હમ.
કારણ કે આપણે મોટી તો વાત કરશું તો કે પેલા વ્યવહારિકમાં કેમ જ્ઞાન થાય છે, પછી આંતરિક જ્ઞાન કેમ થાય છે, એમાં શું ફરક છે, પછી ખ્યાલ આવે ને.
હમ.
આમાં એ વિશે બધું મહાત્માઓ જે અનુભૂતિ કરેલી છે ને, મોટા મોટા મહાત્માઓ અને એની આ પુસ્તકો વાંચેલા છે તે આપણા અનુભવમાં આવે ને એમ. એટલે આપણું મનુષ્ય જન્મ છે અને ખૂબ લાભ લીધા છે ખરો એમ, ગમે રીતે લઈને અમને અહમને છોડી દેવાનો.
બરાબર. હમ.
અહમ હશે તો એ અનુભૂતિ થવામાં એ આવરણરૂપ બની જાય છે.
બરાબર.
એટલે અહમને તો જરીએ નહીં આવવા દેવાનો. અહમ તો ગુરુ શરણ છોડી દેવો પડે, શરીરનું તાદાત્મ્ય છોડવું પડે.
હમ.
શરીરનું તાદાત્મ્ય શરૂ હોય ને સપના આવે એવું કઈ બનતું નથી.
હમ.
એટલે ત્રણ અવસ્થા પેલા જાણવી પડે. ત્રણ અવસ્થા કોને કહેવાય? જાગ્રત છે એમાં ઇન્દ્રિયોનો પાંચ ઇન્દ્રિયો વ્યવહાર ને મન સહિત હોય એ જાગ્રત કહેવાય.
હમ.
પછી એમાં ઇન્દ્રિયો વ્યવહાર છૂટી જાય છે, ખાલી એક મન રહેશે, એને સપના અવસ્થા કહેવાય.
હમ.
હવે ઇન્દ્રિયોનો જે ક્રિયા છે એ છૂટી જાય અને મનની શ્રેષ્ઠતા, એટલે ઇન્દ્રિય અને મનની શ્રેષ્ઠતા રહી જે સ્થિતિ થઈ જાય એ સુષુપ્તિ કહેવાય.
બરાબર.
ને જાગૃતિ મારી પાસે પૂર્ણ સંતોષ છે, આપણને કોઈ પણ સંશય નથી. જીવનની મારી પાસે આનંદનો આવિર્ભાવ થવો એ જાગૃતિ મારી પાસે તુરી અવસ્થા કહેવાય.
હમ.
આ તો સિદ્ધાંત વાત કરો, અર્થ અલગ હોય, પણ એ રીતે આપણે સ્થિતિ થઈ જોઈએ.
ના ના, સો ટકા સાચું જ છે.
એટલે આપણામાં કામ આવે, ક્રોધ આવે, એનું કામ તો વયા જાય છે એ
હમ.
તો વયા જાય છે, તો આપણામાં જે જ્ઞાન છે, જે સમજણ છે, એ કામ આવતી નથી.
હમ.
આપણી થોડી ભલે આજે થોડી સમજણ છે, પણ આપણામાં કામ કારગર થઈ જોઈએ ને, કે શરીરના તાદાદમાં છોડી દે, મોહ છે, મમતા છે, વાસના છે, આ બંધન જે થયેલું છે બધું છૂટવું જોઈએ આપણામાં, અને પરમાત્માની સ્થિતિ બની રહેવી જોઈએ.
બરાબર છે.
ઝાઝો સમય આપણે સાક્ષી ભાવમાં અથવા પરમાત્મા ભાવમાં આપણે સ્થિતિ રહેવી જોઈએ.
હમ.
પણ એ નહીં રહેવાનું કારણ એ છે કે બીજા દુષ્ટ જે સંસ્કારો છે એ એના આવિર્ભાવ થઈ જશે, એ બળવાન છે, એટલે આને આપણને ઘેરી લે, શરીરમાં તાદાત્મ્ય કરે છે. આંખ જોવે છે તો કે હું જોઉં છું, હું જાઉં છું, આવું છું, શરીરનો ધર્મ છે, ખાવું પીવું એ પ્રાણના ધર્મ છે, પણ હું ખાઉં છું, પીવું છું, સુખ દુઃખ મને સુખી છું, દુઃખી છું, એ મનના ધર્મ છે. પણ આપણામાં આરોપ થઈ જાય છે ને કે આ ધર્મોથી રહિત થવું પડે, બધા ધર્મોથી રહિત થવું પડે ને.
હમ.
બરાબર.
એટલે ખૂબ સ્થિતિ પરમાત્મા બનવી જોઈએ. આ તો શું છે, વેદાંત વાત બધી અમારે મૂકી છે, અમારે વાત એની પર વહી જાય થોડી.
ના ના, એ શાસ્ત્ર અનુસાર જ હાલવું પડે ને, શાસ્ત્ર અનુસાર જ.
ને શાસ્ત્ર શાસ્ત્ર ઉપનિષદ ના રહસ્યો છે ને બધાને સમજાય. ઉપનિષદ વાંચ્યાથી વાંચે નથી સમજાય એમ ને.
હમ.
એનું રહસ્ય જે ખોલવું છે ને બહુ ઊંચી વસ્તુ છે. તો કદાચ આપણે મળશે તો તમને હું કહીશ વાત એની.
બરાબર છે. હમ. એ તો રહસ્ય સમજવામાં.
એટલે એ બધા જાણવા વાળા નથી, બધા જે સંપ્રદાયોમાં છે એના ઉપનિષદની પ્રમાણે બહુ શાસ્ત્ર બહુ માનવા વાળા નથી, એટલે એને ખ્યાલ ન આવે ને.
બરાબર. હા, એ તો કોઈ પણ સાંપ્રદાયિક ધર્મની અંદર અત્યારે આ વસ્તુ નથી.
નથી એટલે ને એટલે એટલે શું બેઠા છે એમ.
ખાલી ખાલી જ્ઞાન જ આપે છે અને જ્ઞાન આપીને પછી કહે છે કરવાનું કાંઈ નથી.
હમ તો એમ કે કાંઈ નથી, એટલે એ મોટી ભૂલ છે એમ.
મોટામાં મોટી ભૂલ છે ને, આ સદગુરુ બનવાને યોગ્ય નથી.
નહીં નહીં જરીએ નહીં.
અને સદગુરુ બનીને દુકાન ખોલીને બેસી ગયા છે અને માણસને ભરમાવી રહ્યા છે.
એ તો એ દોષમાં પડ્યા, એ દોષમાં પડે છે, એ દોષમાં પડે ઉડતા.
હા, દોષમાં તો હા,
તો પોતે પોતાની ખબર નથી. નહીં દોષ તો લાગે જ ને, જેમ છે એમ પરમાત્મા હટાવી દેશે એટલે દોષ તો લાગવાનો છે.
બરાબર છે.
જીવ છે એ માયાને આધીન છે ને માયા છે ને ઈશ્વરને આધીન છે.
હમ.
એટલે આપણે કમજોર છે જીવ તો, અને ઈશ્વરનો આધાર લેવો પડે. આપણે કોઈ ગરીબ માણસ હોય, શ્રીમંતનો આધાર મળી ગયો તો ઘણી પ્રગતિ થાય ને.
હમ.
તો જીવ કમજોર છે, તો અવિદ્યાને આધીન થઈ ગયો છે ને ઈશ્વર છે ને એને આધીન નથી, એ એને આધીન છે, સમજાય કે માયા એને આધીન છે.
બરાબર.
તો એ એ છે પરમાત્મા આધાર જીવન એટલે લેવો જ પડશે એમ કે.
ના ના, લેવો જ પડે.
પણ બધા મહાત્મા મેં જોયા હોય ને, આપડા બધા વાંચી લીધું એટલે બધો ખ્યાલ આવી ગયેલો છે એમ કે એનો
જ્ઞાન
હમ.
આધાર લેવો પડે એમ કે.
બરાબર છે.
જ્ઞાન આમની જરૂર પડે ને,
હે
હમ.
જ્ઞાન આમની જરૂર પડે.
બરાબર.
હા
શાસ્ત્રો તો આપણે નિધ્યાસન કરી લઈ, પણ એને સમજવા, સારને સમજવા માટે કોઈ સદગુરુની આપણે જરૂર પડે છે.
હા
પણ સદગુરુ કેવા હોવા જોઈએ કે શાસ્ત્રોમાં જે આપણને બતાવ્યા છે, સોત્રી બ્રહ્મની સદગુરુ બતાવ્યા છે, તો અત્યારના સમયમાં જે સદગુરુ છે એ એમ જ કહે છે કે શ્રોત્રી બ્રહ્મની સદગુરુ હોય તો મોક્ષ મળે છે.
હમ.
હા પણ એ છે નહીં કોઈમાં લક્ષ્મી, બે લક્ષ્મી કોઈમાં ઘટતા નથી,
હા, અને એ કહે છે છતાં પણ એ શ્રોત્રી તો એની ક્ષય કરી નાખ્યો, શાસ્ત્રોનો ક્ષય કરી નાખ્યો, એ બધું ને છોડીને સીધું જ પરમાત્મા સાથે કેમ જોડાય કયો?
નો જોડાય નહીં. બે ગુણ છે જ નહીં, બે ગુણ છે જ નહીં ને,
હા, વેદોનો, ગીતાજીનો, બધાનો વિરોધ કરવો, દેવી દેવતાનો વિરોધ કરવો, અને દેવી દેવતાઓમાં, શાસ્ત્રોમાં, પથ્થરમાં, મૂર્તિમાં ક્યાંય ભગવાન દેખાતા નથી અને પાછા એના એ કહેતા હોય કે હરિમય જગત જોવું, તો આમાં હરિમય તો એને દેખાતું નથી.
નો કરાય જ નહીં, દેખાતું નથી. એટલે એ બે ગુણ છે નહીં, બે ગુણ હોય ને એને બધા બધામાં પરમાત્મા છે, બધામાં.
હા, બધામાં હરિ દેખાતા હોય ને એ જ સાચો સદગુરુ બનવાને યોગ છે.
એ શ્રોત્રી બે ગુણ એમાં ઘટવા પ્રથમ અભ્યાસ કરેલો હોવો જોઈએ ને.
હમ
બ્રહ્મ ક્ષત્રિય એટલે વેદાંત ભણેલો હોવો જોઈએ. ટૂંકો ઉપનિષદ છે, પ્રથમ છે ને ગીતા અને ઉપનિષદ ને બ્રહ્મસૂત્ર ભણેલો હોવો જોઈએ.
હમ
અને બ્રહ્મનિષ્ઠ એટલે બ્રહ્મ એટલે નિષ્ઠા પાકી થયેલી હોવી જોઈએ.
બાકી હોવી જોઈએ. કોઈ પણ જીવને પરમાત્મા સુધી પહોંચવું હોય તો મારું માનવું તો એવું જ છે, કોઈ પણ સંપ્રદાયમાં જોડાવવું નહીં.
હમ સંપ્રદાયથી અલગ થવું પડે.
નહીં, સાચી વાત છે.
એટલે વિવેકાનંદ કહેતા કોઈ સંપ્રદાયમાં બંધાવો સિંહ નથી, પાંજરામાં પૂરા જવો સિંહ હું નથી.
હા, બરાબર છે. અને આપણે તો કોઈ પણ સંપ્રદાયમાં નથી, સર્વ ધર્મ પોતાનો ધર્મ સનાતન ધર્મ.
ને આપણે કોઈ વિરોધ વિરોધ નહીં કરવાનો, ભલે એના એક ગોઠવું પણ આપણે વિરોધ નહીં કરવાનો, પણ આમાં હું જોડાઈ શકું નથી આમાં એમ.
ના ના, વિરોધ આપણે કોઈ જાહેરમાં કોઈનું નામ લઈને નહીં કહેવાનું હોય.
આપણે જીવ સ્વતંત્ર છે, સ્વતંત્ર રીતે આપણે ભજન કરવું પડે. જીવ સ્વતંત્ર છે અને સ્વતંત્ર રીતે આપણે ભજન કરવું એ આપણો કાર્ય છે બસ.
હમ બસ, એ જ આપણું કાર્ય છે અને કાર્ય એ જ કર્મ ને એને અભ્યાસ કહેવાય. આ બધું અભ્યાસ દ્વારા આપણે બધું જીવનમાં વણવાનું છે.
આ અભ્યાસમાં આવી જાય, અભ્યાસમાં આવી જાય,
હા, અભ્યાસના તો ઘણા અર્થ થાય, પણ મૂળ વસ્તુ આ કર્મને જીવનમાં કેમ ઉતારવાનું, આપણે નિત્ય અભ્યાસ કરવાનો.
અભ્યાસ કરવાનો. તો જીવ છે ઈશ્વર રૂપે અને શરણે જઈ શકે એમ છે.
હા.
બાકી નિષ્ઠા છે ને એ કામ કરશે. સાંભળેલું જ્ઞાન તો તરત ખોવાય જાય. બજારે જઈએ તરત પ્રત્યક્ષ ભરણ આવે ને એટલે જ્ઞાન ઢંકાઈ જાય.
હમ
તરત રાગ ને દ્વેષ ને રૂપ રંગ ની આકારની વચ્ચેમાં લીન થઈ જાય. આપણે હવે જ્ઞાન તો ખરું, હું શરીર છું આત્મા છું એટલું જ્ઞાનથી કઈ થતું નથી.
બરાબર છે. ના ના.
એ જ્ઞાન કમજોર છે, આપણું આવરણ પણ થતું નથી ને બ્રહ્મ સાક્ષાત્કાર આપણે થતું નથી અથવા બ્રહ્માકાર વૃત્તિ ઉત્પન્ન થતી નથી આપણને.
હમ
બ્રહ્માકાર વૃત્તિ ઉત્પન્ન થાય તો હું સ્થિતિ બને છે આપણને ખબર નથી ને.
બરાબર છે.
એટલે જ્ઞાન ખરું બધાને, પણ એ શું કમજોર છે, કોઈ આવરણ ભંગ થયું નથી. પરોક્ષ જ્ઞાન કોને કેવું એ બતાવ્યું છે. પરોક્ષ જ્ઞાન થાય ને તો બુદ્ધિપૂર્વક કરેલા જેટલા તમારા કર્મો છે ને એ નષ્ટ થઈ જાય છે.
હમ હમ
પરોક્ષ જ્ઞાન જયારે થાય છે ને તો સંસારનું જે કારણ અજ્ઞાન છે ને, અજ્ઞાન છે જે બપોરે કેમ અંધારું ન હોય, અજ્ઞાન છે તો કારણ અજ્ઞાન નિવૃત્તિ થઈ જાય છે. એમાં લક્ષણ આપ્યા છે પરમદેશીમાં પરોક્ષ જ્ઞાન કોને કહેવાય.
હમ
એ તરફ પરોક્ષ જ્ઞાન વાળા મને કોઈ દેખાતા નથી મારી દ્રષ્ટિએ, શાસ્ત્રની દ્રષ્ટિએ હું કહું કે અપરોક્ષ જ્ઞાન તો આ જુદી છે ને.
હમ હા, એ તો અલગ જ છે.
એ તમારે પરમદેશીમાં જોઈ લો પરોક્ષ જ્ઞાન કોને થયું છે અને આનું શું લક્ષણ છે એમ બતાવ્યું. પરોક્ષ જ્ઞાન થાય આનું શું લક્ષણ છે એમ બતાવ્યું છે ને એ કે એમાં જે કીધું ને એ આપણે માનાય.
હમ
હું કોઈ એમ નહીં, શાસ્ત્રો કેમ માનવાનું.
ના, એ તો શાસ્ત્રો નો આધાર તો જ હોય.
એટલે પરોક્ષ જ્ઞાન થતું એ એ બહુ નથી લાગતું. બહુ પરોક્ષ જ્ઞાન વાળા મને ઓછા દેખાય છે અત્યારે.
હમ એ તો એ તો બરાબર છે, પણ હવે આપણે તો શું છે, એ સમજવું પડે કે ભાઈ આ બધા આમ છે. એના બીજા પરોક્ષ જ્ઞાન થવું એ અઘરી છે અને અપરોક્ષ ની તો વાત જ અલગ છે.
એટલો અલગ છે. બે શાસ્ત્રો લક્ષણ બતાવ્યા હોય ને, આ થાય તો આ સ્થિતિ બને, આ થાય તો આ સ્થિતિ બને.
હમ હમ હા, તો નીતિ અભ્યાસ જરૂર કરવો પડે. સવારે સાંજ સમય મળે, સમય કાઢી આસનને બેસીને નીતિ અભ્યાસ કરવો પડે. અને જાગ્રત અવસ્થામાં દેહથી કર્મનો અભ્યાસ જીવનમાં ઉતારવાના જે સત્વગુણો છે એ બધો અભ્યાસ, આ બધું અભ્યાસમાં જ આવે.
હા, અભ્યાસ કરવો પડે.
હા, અભ્યાસ વગર કાંઈ થવાનું નથી અને અભ્યાસ વગર કાંઈ થવાનું નથી. અભ્યાસ કરવો હોય તો પ્રથમ ભક્તિ જોવે, ભક્તિ વગર અભ્યાસમાં હલાતું નથી.
અલગ નથી.
હમ.
પણ આપણે કે હું નીકળતો નથી કે જાતો નથી, આપણે ઘર બેઠા કરતા એ કોઈ પછી પરોક્ષ જ્ઞાનની ખબર છે, એમાં આપણે જઈને શું કરવું? મનમાં તો એમ રાખવું. પછી આપણો કોઈ ટાઈમ નથી ખોટો ટાઈમ સમય કાઢવા કાઢવાનો.
બરાબર છે, પણ અમુક એવા જિજ્ઞાસુ હોય તો એને આપણે
આપણી તો આપણે કરી છે ગામમાં શરૂ છે સત્સંગ યાર આપી દીધો ને, શરૂ રાખો બસ.
હમ.
કોઈ વેદાંતના ગુણ રહસ્ય હોય ન સમજાય તો મને કહેજો તમે. આમાં તો આપણે ગામ ખાતે તમારે કહેવું પડે પછી તો
હમ. ના ના, અમુક આપણે અમુક જાહેરમાં મૂકવું પડે ને સંસારમાં બધાએ જે દોડી રહ્યા છે તે બધાને સત્યની ખોજ તો છે જ તે, પણ સત્ય હાથમાં
હું સારો માર્ગ મળતો નથી, કેમ મળે છે પણ બીજો બરાબર ફીટ નથી મળતો એમ.
માર. હા. હા,
એ શાસ્ત્રોમાં કેદી પણ માર્ગ મળી જાય ને તો જીવનું કામ થઈ જાય, મોક્ષ થઈ જાય, એમાં કોઈ ફેર નથી કઈ.
બરાબર છે.
વ્યવહાર નથી, પોતે પોતે એ બ્રહ્મ સ્વરૂપ જ છે.
મળે
જીવ કઈ જીવ અલગ વસ્તુ નથી, એ એ સ્વરૂપ જ છે.
એ અલગ નથી. હમ.
ખાલી ભ્રાંતિ થઈ છે હું આ એટલું જ મટાડવાનું છે, એટલે એના માટે જ્ઞાનની જરૂર છે, એમાં જ્ઞાનની જરૂર પડે.
મળે હમ હમ
હમ.
મળે છે તો ઓળખી ના શકતા એવું થાય છે.
હમ, બરાબર છે.
એવું થાય તો ઘણા વર્ષોથી છે જ તે બિરાજમાન જ છે, પણ નથી ઓળખાતા તો શું થાય કયો?
હમ.
એવું થાય. અમુક ને સંબંધમાં થતા હોય કોઈને તો એમ કે ભાઈ એને અમે ઓળખીએ છીએ, એની દ્રષ્ટિ એમ ઓળખતા હોય વ્યવહારિકમાં.
હમ.
આમ તો અંદરની દ્રષ્ટિએ તો અંતરની દ્રષ્ટિએ ન ઓળખીએ કે ને.
હમ, અંદર ચક્ષુ જ નથી ખુલેલા તો હું કેમ ઓળખાય ગયો?
સરસ, તમારે યાર મજા આવી યાર સત્સંગમાં.
ના ના, આપડે તો મજાક કરવાની આનંદ જ હોય.
એટલો લાભ અમને મળ્યો ને આવું ક્યારેક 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 જ કેતા હોય મારા ગુરુદેવ ઓછું વાત કરતા હોય. મેં યાદ અપાયું, હું લાવો ગોરધનભાઈ ને વાત કરી બે મિનિટમાં તમે ફ્રી હો તો કે હાલો કરી,
એટલે જેમ જેમ હિસાબે વાત કરી
ઓછી વાત કરે.
થોડોક સંશય રહે કે બ્રહ્મ સાક્ષાત્કાર એટલે વસ્તુ શું બને છે, એમાં થોડોક સંશય રહે. આગળના શાસ્ત્ર નો હોય અભ્યાસ હોય ને તો થોડોક કહેવાય આપણને.
હમ.
આપણે આપણે અહમની નિવૃત્તિ કરી નાખવાની ને એને આ શરણા શરણાગતિ લઈ લેવાની તો બહુ વાંધો ન આવે એમ કે.
હમ. ના, બરાબર.
તો કે ભાઈ ભક્તિમાં તેને વાળો અને નામમાં વાળો. અત્યારે કળિયુગમાં પોકારી પોકારી અઢાર પુરાણ શાસ્ત્ર બધા પોકારી પોકારી કીધું કે ભાઈ નામથી મોટું આ યુગમાં કોઈ નથી.
બરાબર છે.
આપણે ઈ લાઈન લીધી એમ, બાકી આપવામાં કઈ ખામી નથી રાખી.
હમ.
અને એની કૃપા હોય તો જ બે શબ્દો બોલી શકીએ ને ગોરધનભાઈ, નકર હું તમે હું જીવ, આપણે તો જીવ કહેવાય.
બરાબર, હાસું છે તમારું.
આપણે એ ભાવના નહોતી તો ઠીક ગુરુ મહારાજની કૃપા અને પરમાત્માની કૃપાથી થાય બધું.
હા. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.